નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભરતીની પ્રવેશ જાહેરાત માટેની અરજી કરવા માટે જે મિત્રો વિદ્યાર્થીઓ માટે જે સારા સમાચાર કે મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રવેશ જાહેરાત ચાલુ થઈ ગયો છે. મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ માટે પ્રવેશ જાહેરાત જો આવેદન કરવા માટે શું કરવું તેના માટે મિત્રો સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના, સરકારી ભરતી કે સરકારી યોજના વિશેની સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જોઈ લઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં પ્રવેશ જાહેરાત વિશે વાત કરવામાં આવે તો BSc MSc apply physical grant ITI course પ્રવેશ લાયકાત ધરાવતા ધોરણ 12 સાયન્સ એ અથવા ગ્રુપ બી અથવા સમક્ષ વેબસાઇટ અહીં આપવામાં આવે છે gcs.guigovernment.edu.in પર જઈને તમે સંપૂર્ણ આ ભરતીની વિશેની માહિતી મેળવી શકો છો અથવા તમે અરજી કરવા માટે સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવી શકો છો. મિત્રો, જોવામાં આવે તો વિશેષતાઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં યુનિવર્સિટી કેમ્પસ સરકારી દ્વારા ધોરણ પર ફી મુજબ ચાલતા સરકાર માન્ય અભ્યાસક્રમ સરકારી નિયમ મુજબ એપ્લિકેશન ફિઝિક્સ બાય બીએસસી અને એમએસસી ડિગ્રીઓ માટેનું સૂચના આપવામાં આવે છે. જે મિત્રો પ્રવેશ જાહેરાત કરવામાં આવે છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ દ્વારા વિદ્યાર્થીઓ માટે ગ્રાન્ટ ઇન એડ કોર્સ માટેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપવામાં આવેલ છે. મિત્રો, ધોરણ 12 સાયન્સ એ અથવા ગ્રુપ બી માટે અથવા સમક્ષ બીએસસી એમએસસી માટે એપ્લાઇડ ફિઝિકલ માટેની કોર્સ છે. મિત્રો, સંપૂર્ણ માહિતી માટે મિત્રો અહીં વેબસાઇટ આપવામાં આવે છે, ત્યાં જઈને સંપૂર્ણ વિગતવાર માહિતી મળી રહેશે. આવી કોઈ પણ મિત્રો સરકારી માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.